નમસ્તે મિત્રો, આજે રનિંગના શૂઝની વાત કરશું આપણે કે રનિંગમાં શૂઝ કેવા હોવા જોઈએ. તો સૌથી પહેલાં તો એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની કે વજનમાં હલકા હોવા જોઈએ, ભારે શૂઝ ક્યારે નહીં પહેરવાના, બરાબર. હું તમને બે કંપની છે એની સજેશન કરીશ જે મેં પોતે પહેરેલા છે, મારો પોતાનો એક્સપિરિયન્સ છે એટલે તમને કહું છું. એક તો ડીકેથલોનનો શોરૂમ છે અમદાવાદમાં, એની અંદર કલંજીના શૂઝ આવે છે, એ બહુ મસ્ત હોય છે. અને બીજા સેગા કંપનીના આવે છે, એ બી વજનમાં હલકા હોય છે. એટલે એ બે શૂઝમાંથી તમે ગમે તે એક શૂઝનો ઉપયોગ કરી શકો છો. અને કદાચ કોઈને એવું બી હોય કે વગર શૂઝે દોડવું છે, તો હું મારી પોતાની વાત કરીશ. મેં ઘણી બધી રનિંગો આપેલી છે, એમાં એકાદ રનિંગમાં હું વગર શૂઝે પણ દોડેલો છું, તો એમાં ટાઈમિંગમાં એક એકાદ દોઢ મિનિટનો ફરક પડે છે, એટલો ટાઈમિંગ ઘટે છે. પણ આમાં તમારે ટાઈમિંગ માર્કિંગ જેવું કશું છે નહીં, પચીસ મિનિટમાં પૂરું કરવાનું હોય છે, એટલે તમે આવો રિસ્ક ના લો તો બી ચાલે, બરાબર છે. અને કદાચ ગ્રાઉન્ડ સારું હોય, કાંકરી અંદર ના હોય અને તમારી કદાચ પ્રેક્ટિસ હોય, પહેલાં તમે ક્યારે ટ્રાય કરેલો હોય, તો વગર સૂજે પણ દોડી શકાય છે અને દોડવાની મજા બી બહુ સરસ આવતી હોય છે, મજા આવે છે દોડવાની. વગર સૂજે તમે દોડો તો મજા આવતી હોય છે. એના માટે ગ્રાઉન્ડ સારું જોઈએ, કાંકરી વગરનું ગ્રાઉન્ડ જોઈએ. એ બે વસ્તુ પૂરી. અને બીજી એક વાત કરવાની છે મારે સીન પેનની. અમુક લોકોના પગમાં સીન પેન થતો હોય છે, પંજો છે, પંજા, પગના પંજાની ઉપરની સાઈડ પગમાં બંને બાજુ દુખાવો થતો હોય છે અને સીન પેન કહેવાય છે. તો અમુક લોકો એવું કહેતા હોય છે કે સીન પેન થયા પછી રનિંગ ચાલુ રાખો તો રિકવર થઈ જાય છે. પહેલાં આવી ક્યારે ભૂલ ના કરતા, બરાબર છે. જો તમારે સીન પેનનો દુખાવો થયો હોય તો ચાર દિવસ પાંચ દિવસ રેસ્ટ આપજો અને રેસ્ટ આપ્યા પછી તમારો સીન પેનનો દુખાવો ઓછો થાય, બંધ થઈ જાય પછી રનિંગ ચાલુ કરજો. જો સીન પેનમાં સીન પેનમાં તમે રનિંગ ચાલુ કરી તો પાછળથી દુખાવો ઘટવાની જગ્યાએ વધવાનો છે, એ વસ્તુ યાદ રાખવાનું. એટલે કોઈ જો એમ કહેતું હોય કે સીન પેનનો દુખાવો ચાલુ હોય અને તમે રનિંગ કરો, તમારી પ્રેક્ટિસ ચાલુ રાખો તો ધીમે ધીમે ઓછો થઈ જાય, એ વસ્તુ તદ્દન ખોટી છે. જો કોઈને સીન પેનનો દુખાવો થતો હોય તો કોઈની વાતોમાં આવ્યા વગર બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ તમને જ્યાં સુધી કમ્ફર્ટેબલ ના લાગે ત્યાં સુધી તમારી રનિંગને રેસ્ટ આપજો, આરામ આપજો અને પછી તમે શરૂઆત કરજો તો તમે સારી રીતે દોડી શકશો. બાકી દુખાવો ઘટવાની જગ્યાએ વધશે અને થશે એવું કે જ્યારે તમે ગ્રાઉન્ડમાં જશો ત્યારે તકલીફ પડશે તમને. અને બીજી એક વસ્તુ એ કહેવાની છે કે પછી અમુકને એવું થતું હોય છે કે રનિંગમાં સતત પ્રેક્ટિસ છેલ્લા દિવસ સુધી કરતા હોય છે અને અમુક લોકો એવું કરતા હોય છે કે ધારો કે આવતીકાલે રનિંગ છે તો આજના દિવસે લોકો ફૂલ શરીરને નીચોડી નાખે એવી પ્રેક્ટિસ કરતા હોય છે. સવાર અને સાંજ બે ટાઈમ, અમુક અમુક બે ટાઈમ દોડતા હોય છે. તો પહેલાં એવી ભૂલ ક્યારે ના કરતા, બરાબર છે. તમારે જે સ્ટેમિના હશે, તમારો અત્યાર સુધીનો જે સ્ટેમિના બન્યો હશે એ જ કામ લાગવાનો છે. આગળના દિવસે બોડીને ક્યારે થકવી ના દેતા, નહીં તો એવું થશે કે જ્યારે તમે કાલ દોડવા જશો તો આજે તમે જે શરીરને તમે નીચોડી નાખ્યું છે, પૂરી તાકાત કરી છે, એની અસર આવતીકાલ સુધી થશે અને શરીર તમારો એનો થાક આવતીકાલ સુધી શરીર ઉપર રહેશે. અને તમે આવતીકાલે તમારે જે દિવસે તમારે રનિંગ હશે એ દિવસે તમે ગ્રાઉન્ડની અંદર જેવું પરફોર્મન્સ તમારે કરવાનું હશે એવું તમારી બોડી તમને સાથ નહીં આપે, એવી તાકાત નહીં કરી શકો તમે, કેમ કે તમારી બોડી ઉપર ગઈકાલનો થાક તમારા ઉપર લાગેલો હશે જ. એટલે કોઈ આવી ભૂલ ના કરતા. તમે અત્યાર સુધી પ્રેક્ટિસ કરી છે તો મારું એવું માનવું છે કે તમારે રનિંગ છે તો એના એક બે દિવસ પહેલાં શરીરને થોડોક આરામ આપવો, બોડીને બહુ તાકાત ના કરાવી, શરીરને Running કરવી પણ હળવી કરવી, બરાબર છે? અને આવતીકાલે running છે તો એના આગળના દિવસે બિલકુલ બોડીને થકવાડવાની નથી, સ્ટેમિના બચાવી રાખવાનો છે. આવી મૂર્ખામી ક્યારે ના કરતા. અમુક લોકો એવું કરતા હોય છે કે આવતીકાલે running છે તો આજે મજબૂત પ્રેક્ટિસ કરી લઈએ તો આવતીકાલે સારું દોડાશે. પહેલાં એ વસ્તુ ખોટી છે, બરાબર છે? તમે આજે પૂરી તાકાતથી દોડે છો, શરીરને ખેંચી લીધું છે, તો એની અસર આવતીકાલે સો ટકા રહેવાની છે તમારી બોડી ઉપર, અને આવતીકાલે તમારી બોડી એવી તાકાત નથી કરવાની. એટલે આજે તમારી આવતીકાલે running છે તો આજે તમારી બોડીને સ્ટ્રેચિંગ કરો, માપનું ઓછું running કરો, બરાબર છે? પૂરો સ્ટેમિના બચાવી રાખવાનો છે. જેટલી તાકાત છે એટલી ગ્રાઉન્ડમાં ખેંચી લેવાની છે. આગળના દિવસે અથવા તેના આગળના દિવસે બે દિવસ પહેલાં ક્યારેય શરીરને થકવાડવાનું નથી, ગ્રાઉન્ડમાં જ તમારે ખેંચી લેવાનું છે. એટલે આવી ભૂલ ક્યારે ના કરતા. Thank you. બીજું કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો.